સંરક્ષણ સપ્તાહ અંતર્ગત વિદ્યાભારતી હિન્દી વિદ્યાલય દ્વારા તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ ભારતીય માનક બ્યુરો અને વિદ્યાભારતી હિન્દી વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે હુનર કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ સપ્તાહ અંતર્ગત વિદ્યાભારતી હિન્દી વિદ્યાલય દ્વારા તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ ભારતીય માનક બ્યુરો અને વિદ્યાભારતી હિન્દી વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે હુનર કાર્યક્રમ યોજાયો હતો. લગભગ ત્રીસ વિજ્ઞાન પ્રોજેક્ટ્સ રજૂ થયા, સાથે જ દસ વિદ્યાર્થીઓ પોતાના હુનરનો ઉપયોગ કરીને વિવિધ જીવનની વસ્તુઓ પ્રદર્શિત કરી. ટોપીઓ, માટીના વાસણ, જીવંત હાથ વણાટકામ દ્વારા કાર્પેટ તથા માટીના શિલ્પો પણ બનાવ્યા. કાર્યક્રમનો શુભારંભ શાળાના શિક્ષક શ્રી રજનીશભાઈ તથા પ્રાર્થના સમિતિની વિદ્યાર્થીઓ દ્વારા પ્રભુ વંદનાથી થયો. ભારતીય માનક બ્યુરોના વહીવટદાર શ્રી નીતિનભાઈ ડોરિયા ઉપસ્થિત રહ્યા. વરિષ્ઠ ગણિત શિક્ષક શ્રી એચ આર મૌર્ય દ્વારા કાર્યક્રમનું સંચાલન કરાયું. આચાર્ય શ્રી અર્જુનસિંહ પરમારે પ્રાસંગિક વક્તવ્ય દ્વારા વિદ્યાર્થીઓને ઉર્જા સંરક્ષણ વિશે પ્રેરણા પણ આપી. આ કાર્યક્રમમાં વિજ્ઞાન પ્રોજેક્ટ અને કૌશલ્યના નિર્ણાયક તરીકે શાળાના સુપરવાઇઝર શ્રી અશોકભાઈ ચૌધરી, વિજ્ઞાન શિક્ષક શ્રી અર્પિત યાદવ, ગણિત શિક્ષક રમેશચંદ્ર અને વિજ્ઞાન શિક્ષક દ્વારા કરાયું હતું. વિજ્ઞાન શિક્ષિકા શ્રીમતી જાગૃતિબેન પરમારે આભાર વિધિ પણ કરી. વિજેતાઓને રોકડ પુરસ્કાર એનાયત કરાયા હતા. વિજ્ઞાન પ્રોજેક્ટ અને કૌશલ્ય વિજેતાઓને શાળાના ભારતીય બ્યુરો ઓફ સ્ટાન્ડર્ડ વતી ટ્રોફી અને પ્રમાણપત્રો અપાયા.